ઉત્તર વાહિની પંચકોશી પરિક્રમામાં નદી પસાર કરવામાં નાવડી ચાલક તથા ભક્ત વચ્ચે બોલાચાલીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. મળતી માહિતી મુજબ હાલ નર્મદા જિલ્લાના રામપુરા ગામ ખાતેથી ઉત્તર વાહિની પંચકોશી પરિક્રમાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે GUJARAT રાજ્યના અલગ અલગ જિલ્લાઓ તેમજ બહારના રાજ્યોમાંથી ખૂબ મોટી સંખ્યામાં ભક્તો નર્મદા નદીની ઉત્તરવહી પરિક્રમા કરવા માટે આવતા હોય છે. જે પરિક્રમા ગતરોજ નદી પસાર કરતી વખતે નાવડીમાં બેસવાની જગ્યાએ નાવડી ચાલક તથા ભક્તો વચ્ચે શાબ્દિક બોલાચાલીના દ્રશ્યો સર્જાયા હતા, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં પવનની ગતિથી વાયરલ થઈ રહ્યો છે. જાણવા મળેલ છે કે આ બોલાચાલીના દ્રશ્યો નાવડીની ટિકિટના પૈસાને લઈને સર્જાયા હતા. વાહન પાર્કિંગના પણ સો રૂપિયા લેવામાં આવે છે તેમ પણ જાણવા મળેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.